છેલ્લા ત્રણ દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બર બીજ કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ કરતો હોય છે પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગે જાણ કરવાની હોય છે એવો નિયમ છે કે પોતે એને કબજો રાખી શકતો નથી એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતું નથી તો અગાઉ પણ પાંચ કરોડ નું પાંચ કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ પાંચ કરોડ નું પાંચ કિલોગ્રામ એમ્બરજી પકડાયું છે એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવળના છે વસીમ અને મોહિુદ્દીન જે બે બે આરોપીઓ વેરાવળના છે તેઓ ત્યાંથી એમ્બરજીસ્ટ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા એની સાથે નવસારી નો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો આ ત્રણ લોકો જ્યારે આ માછી ઉલટી ને વેચવાની ખિરાક માં હતા તે દરમિયાન વેરાવળ થી ના દરિયાકાને કિનારા થી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરત ની અંદર આ વેચવા માટે અહીંયા આવે તો નવસારીનો યુગાન જે છે એને સંપર્કમાં આવે અત્યાર સુધીમાં કોઈ લેનાર તો આપણને મળ્યો નથી કારણ કે હંમેશા આ લોકો એમ્બરજન્સ લઈને વેચવા ફરતા હોય છે અને એમાં વચ્ચે કોઈ બાતમીદાર આપણને બાતમી આપી દે છે ને એ આ લોકો પકડાઈ જાય છે તો હજી સુધી આપણને કોઈ આવું એમ્બરજન્સ લે છે કે લેનાર છે એ કોઈ પકડાતું નથી કારણ કે કોઈ પણ સૌંદર્ય બનાવતી હોય કોઈ પણ વપરાતું જે મટીરિયલ હોય છે એના લે છે કે કે આવા કોઈ એટલે એમ્બર ત્રીસ પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસ ને આપી દેતા હોય છે આ રીતે આ ત્રણેય જે છે એ વેરાવળ ની અંદર બે જણા જે છે વેરાવળ ની અંદર નાનું મોટું કામ કરતા હતા અને એ દરમિયાન નવસારી નો આવ્યા અને આ ત્રણેય થઈ અને અહીંયા વેચવા માટે કોશિશ કરતા હતા અત્યારે જે બે કેસ થયા છે બંનેમાં કોઈ સામ્યતા નથી બંનેમાં માં આરોપીઓ અલગ અલગ કેસ થયો એના ઉપરથી જ બાતમીદાર આપણી પાસે આવતા બીજો કેસ થયો છે એટલે હજી વધુ પણ વિગતો મળવાની પૂરેપૂરી શક્યતા છે કોઈ એમને માહિતી આપી હશે કે ભાઈ સુરતમાં જે છે એ તમારો આ જે વેલ માછલીની ઉલટી છે એના ગ્રાહક મળી આવશે તો અલગ અલગ જગ્યાએ અગાઉ અમદાવાદ ક્રાઇમમાં તથા બરોડા ક્રાઈમમાં આનો કેસ થયેલો છે સુરતમાં કેસ થયેલો ન હતો એટલા માટે આ લોકોને એવું હોઈ શકે કે ભાઈ અહીંયા અમને તો ગ્રાહક મળી આવશે પરંતુ અહીંયા પણ ત્રણ દિવસની અંદર આપણે દસ કરોડનું દસ કિલો જેટલું માછલીની ઉલટી જે છે એને પકડી પાડવામાં આવે છે